તો જય માતાજી, જય મા મોગલ. તો આજે અમારે Surapura na darshan કરવા જવા છે, અમારા મહેતા કુટુંબના સુરાપુરા દાદા. તો તમને પણ એના દર્શન કરાવી. તો ચાલો મારી પાછળ. અને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ડેઈલી હું વ્લોગ બનાવું છું, ગમે ત્યાં ફરવા ગયો હોય કે મારી આ જે લાઈફસ્ટાઈલ, જે જીવન જરૂરિયાતનું જે કંઈ બનાવું છું બધું, કે વાડીએ મેં આ શું કામ કર્યું, ઓલું શું કામ કર્યું, એવા હું વ્લોગ બનાવું છું. તો આજે એમ છું કે અમારા સુરાપુરાએ જ આવી દર્શન કરવા. તો ચાલો આપણે તમને પણ અમારા Surapura na darshan કરાવી. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. નવા હોય તો ચેનલને લાઈક કરજો. અને ગોરડિયાનો વીડિયો આવી ગયો છે, એને પણ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચાલો મારી પાછળ, થોડેક જ દૂર છે, જો સામે જ મંદિર છે સુરાપુરાનું અમારે, નાનું એવું. હા. અને વાતાવરણ જો કે અત્યારે આમ ગણો તો પાંચ હવા પાંચ છે, પણ લાગે નહીં પાંચ હવા પાંચ હોય એવું, કેમ કે સાત આઠ વાગી ગયા ને એવું લાગે, કેમ કે અત્યારે વરસાદી વાતાવરણ છે. બે ત્રણ દિવસ નકરો વરસાદ જ પડે છે ધીમી ધારે, એટલો બધો આવતોય નથી, ધીમી ધારે હટ જ વરહે રાખે. તો એ સારું બધું ગણ કરે. અને હજી અમારે વાવવાનું બાકી છે, અને હવે આ રહી જાય, વરાપ દઈ દે, તડકો નીકળી જાય, જમીન કંઈક સુકાઈ જાય તો આપણે આગળ વાવી દેવાનું. આપણે વાવવાનું હોત ને વીડિયો બનાવશું ટૂંક સમયમાં. અને બાકી તો કોમેન્ટમાં તમે જણાવો કે શું હાલે છે નવીનમાં. અને આપણે ત્રણસો ને પચાસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે, હજી આપણે એક હજારે પહોંચવાનું છે. તો એ ટાર્ગેટ મને ખબર છે, તમે જે મારા દર્શક મિત્રો છે એ મને સપોર્ટ કરે જ છે. તો આવા નવા નવા વીડિયો આવે એને સપોર્ટ કર્યા રાખો અમારા વિડીયાને. અને આગળ જે નવા મિત્રો હોય એને શેર કરો. મારા વિડીયા જો તમને ગમતા હોય તો આગળ પણ શેર કરો, કે એને કહો કે આ ભાઈ આ રીતના વીડિયો બનાવશે અને સપોર્ટ કરો, તો મને પણ સારું લાગશે. હવે આપણે સુરાપુરાએ પહોંચવા આવ્યા છીએ, થોડેક જ દૂર છે, પણ મને એમ વિચાર આવ્યો કે નહીં, અમારા સુરાપુરા છે એનો વ્લોગ બનાવી એમ, કે આ ચેનલ ચાલુ કરી છે, એકાદો વ્લોગ આનો મૂકવી. અમારા મઢનો તો જો કે અમે મૂક્યો જ છે મેં વીડિયો, પણ એમ થયું કે સુરાપુરા હવે થોડા બાકી રહી જવો જોઈએ, તો આપણે એને મૂકી દે, એટલે અમારે જે ઘરના હોય એ જોવે એને સારું લાગે. થોડોક ગારો છે મિત્રો, જેમ કે અહીંથી વાહન એવું નીકળતું હોય ને એટલે થોડુંક ધ્યાન રાખવું પડે, નકર તો લપસીને પડવી હોતે આમ. અને સાંજ પડી ગઈ છે, વાતાવરણ આખું ઢપ થઈ ગયું છે, એટલે કદાચ મારું ફેસ તમને ક્લિયર નહીં દેખાતું હોય, પણ કાંઈ વાંધો નહીં, અવાજ તો બરોબર આવતો હોય છે, આમ ક્લિયરિટી નહીં હોય એટલી બધી, કેમ કે આ સાંજ પડી ગઈ છે દર્શક મિત્રો. ચાલો હવે થોડુંક જ છે મારે સુરાપુરાનું મંદિર.
જય સુરાપુરા દાદા. તો આ સામે આપણે સુરાપુરા દાદાનું મંદિર છે, મહેતા પરિવારનું અમારું. મેં તમને વાત કરીને એક વ્લોગ ઉતારવો છે, તો ચાલો આપણે દર્શન કરવી, દીવાબત્તી કરવી. વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો જો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આ અમારા સુરાપુરા દાદા છે. મિત્રો, અહીંયા હું અગરબત્તી ને એવું નહીં કરી શકું, કેમ કે અહીંયા જો કીડીયું બહુ ઝાઝી બધી છે. તમે બતાવો જો કેમેરામેન, કીડીયું બહુ ઝાઝી છે એટલે એમાં અગરબત્તી થાય એમ નથી. પણ તોય છતાં હાલો નહીં કરી દઉં એક અગરબત્તી બે, કેમ કે કીડીયું વધારે છે. મારા બધે પેન્ટ ઉપર એમ ચડી ગઈ છે, કેમ કે સોમાવું છે ને, તમે સમજી શકો છો, સોમાનું એવું જ થાય. દાદાનું આપણે નામ લઈ લેવી, અગરબત્તી કરી નાખવી. હવે અહીંયા સુધી આપણે આવ્યા છીએ તો એમને તો ન વ્યૂ જવાય. નારાયણ દાદા જય જય સુરાપુરા અમારા દાદા. તમને પણ દર્શન થઈ ગયા છે. અહીંયા કીડીયું બહુ વધારે છે એટલે અગરબત્તી થાય એમ નથી. બહુ ટ્રાય કરી ઓલો બાકસ જો ને આમ છવાઈ ગયા છે ઓલો ભેજના કારણે આખા, એટલે હરખું કાંઈ એમ થાય નથી. એમાં બધે બાકસ ખાલી છે. તો આપણે પગે લાગી લીધું છે દાદાને, હવે વિદાય લેવી, કે બહુ ઝાઝી જો કીડીયું જોવો, બહુ ઝાઝી કીડીયું છે. ફાઇનલી સુરાપુરા દાદાના દર્શન થઈ ગયા છે. તમે મારી પાછળ જોઈ શકો છો. અગર.